પહેલો સવાલ એ છે કે ગઈકાલે મિટિંગમાં શું થયું? તમે કાચના ગ્લાસ ના મૂકવાની વાત કરી, સીસીટીવી ના હોવાની વાત કરી, એની સામે મનસુખભાઈએ કલેક્ટરને ફોન કરીને એવું કહ્યું કે આ તો ગેરકાયદેસર મિટિંગ કરવામાં આવે છે, ખોટી બેઠક છે, ચૈતર વસાવાથી દબાવવાની જરૂર નથી. તો એ ખરેખર મિટિંગ યોગ્ય હતી કે પછી ખાલી તમારા પર એવા આક્ષેપ થયા છે કે આ ખોટી મિટિંગ તમારા દ્વારા યોજવામાં આવી છે?
અમે ડેડિયાપાડાના ચૂંટાયેલા ધારાસભ્ય છે, દર્શનાબેન નાંદોદના ધારાસભ્ય છે અને ભીમસિંહભાઈ તડવી નર્મદા જિલ્લાના પ્રમુખ છે. અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના લોકોના વિકાસને લક્ષીને કામોનું ચિંતન કરીએ, એમાં કયા કામો કરી શકાય, શું આવનારા ભવિષ્યમાં આયોજન થઈ શકે, એ બાબતને લઈને કલેક્ટર સાહેબ, ડીડીઓ, ડીસીએફ, નિયામક શ્રી, તમામ શાખાના અધિકારીઓ, ટીડીઓ બધાને સાથે રાખીને અમે સંકલન કર્યું છે. માત્ર ચૈતર વસાવા એકલાએ મિટિંગ નથી બોલાવી, એમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન પણ હાજર હતા અને ભાજપના જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત ન્યાય સમિતિના અધ્યક્ષ, તાલુકાના પ્રમુખો સહિતના અમે બધા હતા.
હમ
પણ મનસુખભાઈને દુખે પેટ ને કૂટે માથું જેવી સ્થિતિ છે. મનસુખભાઈના મનમાં એવું છે કે મને પૂછ્યા વગર કોઈ મિટિંગ થવી ના જોઈએ, તો એવું તો શક્ય નથી ને.
હમ
ડેડિયાપાડામાં મને વિધાનસભામાં 1 લાખથી પણ વધારે મત આપ્યા છે, 43,000ની મારી લીડ હતી.
હમ
મનસુખભાઈને અમે સામ સામે લડ્યા, એમાં મનસુખભાઈને 58,000ની આસપાસ મત મળ્યા, મને 1,18,000 મત મળ્યા, 60,000ની મારી લીડ હતી. તો લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમે અધિકારીઓ પર કામ લઈએ, એમાં મનસુખભાઈના પેટમાં શેનું તેલ રેડાય છે? મનસુખભાઈએ તો કેવું જોઈએ કે ભાઈ તમે પણ લોકોના વિકાસના કામ કરો, જેથી કરીને ગરીબના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાય. પણ મનસુખભાઈને ક્યારે પોસાતું નથી કે એ અમે કામ કરીએ લોકોને ક્યારે એમને પોસાતું નથી અને એમને એનું દુઃખ થયું છે. એટલા માટે નર્મદા જિલ્લા કલેક્ટર સાહેબને એમણે જાહેરમાં ફોન કરીને ખખડાવ્યા છે, જે બહુ જ દુઃખની અને ગંભીર બાબતો છે.
હમ
અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અધિકારીઓ સાથે બેસીને સંકલન કરીને લોકોના વિકાસની જ વાતો કરતા હોઈએ છીએ. જે આયોજનની મિટિંગ હતી એ મિટિંગ પણ આ સંદર્ભે અમે બેસીને કરી છે.
હમ આના પહેલાં પણ મતલબ ચૈતરભાઈ તમે બહાર નીકળ્યા એના પછી મનસુખભાઈએ જ્યારે એક ભાષણ આપી રહ્યા હતા ત્યારે પણ ઘણા બધા આક્ષેપો કર્યા હતા કે પહેલાં કટકી લઈ લે અને પછી તપાસની વાત કરે છે. તમારું નામ નહોતું લીધું પણ એ તમને કહેતા હોય એવું જ લાગતું હતું.
મનસુખભાઈ 7 ટર્મના સાંસદ છે, ગુજરાતમાં 30 વર્ષથી એમની સરકાર છે, દેશમાં એમની સરકાર છે, યંત્ર તંત્ર બધું એમનું છે. જો એમના પર હું કોઈ જગ્યાએ કટકી લેતો હોય એવા પુરાવા હોય તો એ જાહેર પણ કરી શકે છે અને મારા પર કાયદેસરની કાર્યવાહી પણ કરી શકે છે. બસ વાતો કરવાથી લોકોની વાહવાહી એમણે લૂંટવી છે. મનસુખભાઈને હું યાદ દેવડાવી દે, મનરેગા કૌભાંડ ભરૂચમાં અને નર્મદામાં થયું એની મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી તો હીરાભાઈ જોટવાનો બચાવ એમણે જ કર્યો હતો. બાદમાં ભરૂચમાં એફઆઈઆર થઈ, નર્મદામાં તપાસ ચાલી, ત્યારે તપાસ એટલા માટે બંધ કરી દેવામાં આવી કે એમાં ભાજપના નેતાઓને આ જલારામ એન્ટરપ્રાઇઝના લોકોએ જે પૈસા આપ્યા એ યાદી એમને બતાવવામાં આવી કે આટલા આટલા સાંસદો, આટલા ધારાસભ્ય, આટલા ભાજપના જિલ્લા પ્રમુખો, આટલા સંગઠનના માણસોને અમે આટલા આટલા લાખો અને કરોડો રૂપિયા આપેલા છે હપ્તાના પેટે. એને ધ્યાને રાખીને તપાસ હમણાં સંકલી લેવામાં આવેલી છે. પણ આવનારા દિવસોમાં ફરી આ જ મનરેગા કૌભાંડને ઉજાગર કરવા માટે અમે પૂરા પુરાવા સાથે આગળ વધવાના છે. અને એમાં જે નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાના જે મોટા નેતા છે, જે પોતાને મોટા નેતા સમજીને ફરે છે ને અમે જ છે, અમે જ સરકાર, અમે જ નરેન્દ્રભાઈ મોદી, અમે જ ભારતીય જનતા પાર્ટી, એવા લોકોના નામ બહાર આવવાના છે. એ સમય દૂર નથી, થોડા દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવાનું છે.
છેલ્લો સવાલ છે ચૈતરભાઈ, તમે મનરેગા કૌભાંડની વાત કરી અને હવે હીરા જોટવા પણ જામીન પર હવે મુક્ત થવાના છે, તો આગળ જતા એ પણ તમારા પર કેસ કરી શકે છે. જે વાત કરતા હતા કે સૌથી મોટો માનહાનિનો કેસ કરવાના છે, તો તમે ફરીથી જેલ જઈ શકો એ સંભાવના પણ ખરી?
મારી પાસે હીરાભાઈ જોટવાના 2017થી લઈને હમણાં સુધીનો કઈ તારીખે કેટલા પેમેન્ટ કયા ચેક નંબરથી એમની એજન્સીમાં જમા થયું છે અને એનું કામ થયું છે કે નથી થયું તે સહિતના તમામ પુરાવા આજે પણ મારી પાસે એ જ સરકારી અધિકારીઓના સહી સિક્કા સાથે પડેલા છે. મારે આપના માધ્યમથી કહેવું છે કે નર્મદા જિલ્લામાં પણ મનરેગા કૌભાંડની તટસ્થ તપાસ કરવામાં આવે અને ભરૂચમાં તો માત્ર 2-3 ગામની તપાસ કરીને 7,30,000ની જ ફરિયાદ કરવામાં આવેલી છે. હજુ તપાસ થશે તો હજુ મોટું કૌભાંડ બહાર આવશે અને આવનારા દિવસોમાં હું નર્મદા જિલ્લામાં મનરેગા કૌભાંડની જે અધૂરી તપાસ થઈને આગળ વધારવા માટે મારા પૂરા પ્રયાસો રહેશે.
Okay, thank you so much Chaitarbhai.
જી, ધન્યવાદ.